મહાદેવ બધા મિત્રોને. તો આજની આપણે દિવસની શરૂઆત થઈ ગઈ છે અને હવે આપણે નીકળી છીએ દુકાને જવા. પછી વચમાં આવી ગયું છે આપણે રેસકોર્સ. રેસકોર્સનો સવારનો નજારો ભાઈ કંઈક અલગ જ હતો. સવારના આખો રેસકોર્સમાં નજારો આવે એક ફેર એટલે મજા મજા જ આવ્યા રાખે છે. અને પછી આપણે નીકળી ગયા છીએ પક્ષીઓને ચરણ નાખીને મંદિરે દર્શન કરીને આપણે પહોંચી ગયા છીએ દુકાને. દુકાને પહોંચીને આપણે પછી પી છીએ ચા. અને એમાંય ભાઈ રાજકોટ જેવી તો ચા ક્યાંય નહીં થઈ. તમારે જ્યાંની પીવી હોય ત્યાંની પી લેજો, પણ રાજકોટ જેવી તો ચા ક્યાંય નહીં નહીં થાય. અને આ છે આપણા મહેતાજી. આપણા મહેતાજી ભાઈ બધો હિસાબ કિતાબ કરે છે કે કંઈ ભૂલભાલ નથી ને, બરાબર જ છે ને બધું, કંઈ આડાવડું નથી ને, એના માટે.
વિવેક, આજે તો કોઈ ઘરાકે આવ્યું નથી, શનિવારનો દિવસ છે, હાવ શાંતિથી બેઠા ઈ. હવે હું હુઈ જાઉં, થોડીક વાર આરામ કરું છું. તું એ તારી રીતે જી કરવું હોય ગમે તે કરજે, બરાબર? હાલ મને હવે સાંજે જ આવા ઘરે જ આવા ટાણે જગાડજે, બરાબર? હું હુઈ જાઉં. હવે
Chiragbhai, ઓલો રંગીલો આવે છે. આપણે આજ આપણે આજ પેમેન્ટ નો આજ વાયદો કર્યો હતો ને, ઓલો રંગીલો,
કોણ આવે? હા, રંગીલો. હા, આજે શનિવારે એને પેમેન્ટ દેવાનું છે.
આજે એને ગમે એમ કરીને દેવું જ પડશે.
એમ આવા દે, ઉભો રે, એક કામ કર, ઉભો રે. હાલે જાય, એક કામ કર, જામનગરી સ્પેશિયલ પાન લેતો. તું ખાલી પાન લેતો જો રંગીલા ને આજે હું.
હા, પણ આ પાનથી શું થાય? આજ તો મારે જોવું છે.
અરે તું જો તો ખરી આજે પાન ની મજા કેવી આવશે, તું જો એક ફેર ખાલી. અરે કેમ છો મનુભાઈ?
Chiragbhai, પેમેન્ટ નું શું થયું?
રંગીલા, આજ તો તારું પેમેન્ટ ફાઇનલ જ છે.
હા, આજ મેં વરસાદ પાણી તો સારા છે, પણ આજ પેમેન્ટ દેવાનું છે.
વરસાદ પાણી કેવા છે?
આજ તો પેમેન્ટ લઈને જ જવાનું છે.
અરે પેમેન્ટ તમને, અરે તમને પેમેન્ટ પેલા પાન ખાવ, આ ખાવ, પાન ખાવ. કેમ છે બાકી પાન?
કામ તો સારું છે, પણ પેમેન્ટ લઈને જવાનું.
પેમેન્ટ તમને એને આપણે આવતા વીકે ફાઇનલ ફાઇનલ રંગીલા.
હા Chiragbhai,
અરે ફાઇનલ ફાઇનલ આવતા વીકે ફાઇનલ.
આજ એક મહિનો થઈ ગયો, આજ તો મારે પેમેન્ટ જોઈશે.
અરે એક મહિનો મને ખબર છે. અત્યારે તમે જો બારે વરસાદ આવે, એકેય દુકાનદારમાં કોઈ ઘરાકી જ નથી, પણ
હા, એ સાચી વાત. મેં ભાઈનો વાગ્યો આપ્યો છે, આજ તો પેમેન્ટ જોઈશે.
તમને પેમેન્ટ આવતા વીકમાં આવી જ જશે, આવતા વીકમાં ફાઇનલ. પાન કેવું લાગ્યું ઈ કયો, કેમ હતું?
કામ તો સારું છે.
તો પછી યાર જામનગરી પાને કયું હે?
હા હા, નામ નું કીધું.
ઓકે હાલો, આવતા વીકમાં આવજો.
હા,
પાકું પાકું, હાલો આવતા વીકમાં.
રંગીલો માની ગયો, પાનમાં માની ગયો ખાલી?
અરે પણ રંગીલા ને પાન ખવડાવી દીધું. આ જામનગરી પાન હતું. આવા પાન તો એને હજી આપણે ઘણા ખવડાવવાના. તું જો તો ખરી, આવતો અઠવાડિયાને કીધું ને, હજી એને દિવાળી લગી આપણે પાન ખવડાવ્યું.
શું વાત કરો છો?
તું જો એક ફેર ખાલી.
ઓહો, તમારું હાલી ગયા.
અરે તું જો જો. અરે અરે પણ તું જો.
હાલો ને.